ને અમારે અમારા એરિયામાં યાર મંજૂરી
રેલી તમે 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 ચૈતરભાઈ બધું સમજો છો, પ્લીઝ અમારી વિનંતી છે અમારી.
હા, અમે બધું સમજીએ છીએ. અમારે ત્યાં જઈને ઝઘડા કે લડાઈ થોડી કરવાની છે, અમારે ભાષણો બી નથી કરવાના.
ચલો તમે આવી જાઓ ચૈતરભાઈ, અહીંયા આવીને તમારા હાથે તમે અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરો.
ના ના ના, બિલકુલ આવું થોડું ચાલશે. પણ આમાં તમે અમને જાણ કરો કે એસઓયુ નું કયા અધિકારીનું તમે નામ નાખ્યું છે, શું તપાસ કરી છે, કયા એજન્સીના એજન્સીના માલિકનું નામ નથી કેમ નાખ્યું તમે?
અમે બધું જ જો ચૈતરભાઈ ચૈતરભાઈ ગુનો દાખલ થયા પછી સાંભળો ચૈતરભાઈ ચૈતરભાઈ હું એક પોલીસ ઓફિસર તરીકે આપને વાત કરું છું. ગુનો દાખલ થયા પછી જો તપાસ પૂરી થઈ ગઈ હોય, તમારા તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો. પરંતુ હજુ તો તપાસને હજુ ચારથી પાંચ દિવસ જ થયા છે, તેમ છતાં છ જેટલા આરોપી અટક થઈ ગયા છે. આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, બરાબર?
જે
તપાસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. હજુ તો ચાર થી પાંચ જ દિવસ થયા છે, પોલીસને સહકાર આપો.
જયેશ તડવી જયેશ તડવીના પિતાજી સના તડવી, સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તડવી, બે દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જ હતા અને એમને ન્યાય આપવાનું કામ અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા, છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું. પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે, કેટલાક ત્યાંના હાથાઓ બને છે અમારા સમાજના, એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે.
એ એ ચૈતરભાઈ બધી વાત
એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે આ આ આ આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી, કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ.
કોઈ શંકા તમે નહીં રાખો, એમને સો ટકા ન્યાય મળશે. પ્લીઝ અમારી વિનંતી છે કે તમે આવીને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરી દો.
ના ના, બિલકુલ, હમ શાંતિ છે ભાઈ, શાંતિ.
ચલો ચૈતરભાઈ આવી જાઓ.
ના ના ના, અમને તમે કેવડિયા જવા દો, અમે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપીને અમે જે કંઈ અર્પણ કરવાનું છે, અમારે ભેટ આપવાની છે, આપીને અમે રિટર્ન થઈ જવાનું.
ચૈતરભાઈ ચૈતરભાઈ આવી જાઓ. ચલો.
હા.